Vadodara શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ દશામાના મઢ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાપ્રસાદી સાથે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ મનનપાર્ક સ્થિત દશામા મંદિર વર્ષો જૂનું છે. આ મંદિર ખાતે 64 જોગણી માં બિરાજમાન છે. આ મંદિરની પૌરાણિક કથા છે. વર્ષો પહેલા જમીનમાંથી દશામાં, મેલડીમાં, કાળકામાં નાગદેવની મૂર્તિ નીકળી હતી. તે પણ બોડેલીના એક મુસ્લિમ સમાજના અકબરને સપનામાં માતાજી આવ્યા હતા અને જગ્યા પરનું સપનું આવ્યું હતું. ત્યાં ખોદકામ કરતા માતાજી અને દેવોની મૂર્તિ નીકળી હતી, જેથી આ દેવોની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી, જે ઘણા વર્ષો બાદ પણ ભાવિક ભક્તોનો આજે પણ અહીં ભીડ જોવા મળતી હોય છે. ભક્તોના દુઃખ દૂર કરનારી માતા દશા આજે પણ હાજર અહીં ઉપસ્થિત છે, જે આજે મંદિર ખાતે માતાજીની પૂજા અર્ચના અને મહાપ્રસાદી તેમજ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ વર્ષો જૂનું મંદિર છે. બાળકોના જવારા નોખેલા છે. માતાજી જવારા બાળકો આપે તો માતાજી જવારા લઈ શકે છે. ઘણા વર્ષોથી જૂનું મંદિર, ધાર્યા કોમ થાય છે.
જય દશામાં. આ વાઘોડિયા ડીમાર્ટ રોડ સામે દશામાનો મઢ આવેલો છે. કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારે ચૈતર માસની અંદર માતાજીના જવારાની સ્થાપના થાય છે. અહીંયા માતાજીએ જે બાળકોને વસ્તાર આપ્યો છે એમના અહીંયા જવારા નાખવામાં આવે છે. અને આ ઘણા બહુ જૂનું મંદિર છે મા દશામાનું. અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે. વસ્તાર માટે એમને બાધા લેવામાં આવે છે, એમનો પણ ખોળો ભરે છે માતાજી અને બીજી પણ જે કંઈ એમની મનોકામના એ પૂર્ણ થાય છે. અહીંયા હવે દૂર દૂરથી બધા માઇક ભક્તો અહીંયા આવે છે અને માતાજીના પ્રસાદ લે છે. અહીંથી નહીં તો લગભગ 10થી 15 હજાર માતાજીના માઇક ભક્તો આવે છે પ્રસાદ લેવા માટે. અને માતાજીનો ભવ્ય ભંડારો થાય છે અને ડાયરો પણ થાય છે. અને ડાયરોમાં પણ મોટા મોટા કલાકારો અહીંયા આવે છે અને માતાજીના ડાયરાનું આયોજન કરે છે. દશામાનો મઠ, જય દશામા.